Everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. અને આજે તો જો અહીંયા બહાર આવીને વિડીયો સ્ટાર્ટ કર્યો, કેમ કે અત્યારે સવાર સવારમાં હસમુખ લેવા આવી ગયા હતા, તો વહેલા જો અત્યારે તૈયાર થઈ ગયા અને જઈશ. તો અહીંયા રસ્તામાં પછી વિડીયો શરૂ કર્યો, ઘરે જ કંઈ કર્યો નહોતો. તો હજી એને પાછું જવાનું હોય એટલે વહેલા પછી હવે નીકળી જાય. તો હાલો હવે ફટાફટ અહીંથી નીકળી જાય. અત્યારે જો ઘરે પહોંચી ગયા છે અને નાહી ધોઈને ફ્રી થયા. બાકી તો હજી બધું કામ બાકી છે, પણ નાહી ધોઈ નાખ્યા, કેમ કે ત્યાં ટાઈમ નહોતો રહ્યો. હજી સવારમાં ઉઠીને હજી તો જમતા હતા ને ત્યાં હસમુખ આવી ગયા હતા, તો પછી જમી કાઢવીને અહીંયા આવતા રહ્યા. હવે જો શાકભાજી તો અમે લેતા આવ્યા હતા સવારે આવ્યા ને ત્યારે માર્કેટમાંથી, તો વાલોને એવું ફોલવાનું છે. હવે વાલોનું કરું કે રીંગણાનું કરું કાંઈ નક્કી નથી, પણ અવની શું થશે તો મેં કીધું વાલર ફોલ નાખું ને હવે આવીને તો એને થોડુંક ખવડાવીને પછી જો એને હુવરાઈ દીધી છે. તો મેં કીધું લાવ્યા બેઠી છું તો વાલર તો ફોલી નાખું. કપડાં હવે બપોર પછી રાખીએ, આમ તો થાક લાગી ગયો છે અને રાતે ઉજાગરો છે. આજે એની એક વાગ્યાની જાગતી હતી તે સવારે સાડા પાંચ કરી દીધા, ત્યારે પછી સાડા પાંચે સૂતા તો તો સાડા સાતે પછી જાગી ગયા હતા. તો ઉજાગરા જેવું થઈ ગયું ને કે બહુ મજા નથી આવતી, તો મેં કીધું લાવ હવે અત્યારે જો વાલર ફોલ નાખું અને કપડાં હવે બપોર પછી ટાઈમ રહે તો બપોર પછી ધોઈ નાખશું. અત્યારે જો શાક બનાવ્યું અને હવે બેઠા છીએ. અવની બેન જાગ્યા ને પછી શાક બનાવ્યું હતું તો એ રમાડતા રમાડતા બની ગયું. અને અત્યારે અહીં બહાર બેઠા છીએ, કેમ કે અવનીને કીધું ને કે તાર પપ્પા આવે તો ભાઈ વાટે બેઠી. તો અહીંયા પપ્પાની વાટ છે તો કે અંદર આવતી નથી ને બેઠી છે ક્યારે નહીં. અને શાક બનાવ્યું ને રોટલી કે રોટલામાં તો આજે એવું થયું કે બે દળણા દળાવા દીધા, પણ દુકાન જ બંધ હતી તો કાંઈ દળાયું નથી એમ કહેતા હતા. તો ઘઉંય દીધો હતો ને બાજરોય દીધો હતો, તો એકે દળાણું નહીં. તો પછી હવે એ બહારથી હોટલમાંથી કંઈક રોટલી ભાખરી હું લેતા આવો ને શાક તો અહીં બનાવેલું છે તો પછી જમી લઈએ. અને જમવામાં જો આજ તો મોડું થઈ ગયું, બે વાગી ગયા છે, તો હજી તો આવ્યા નથી, અઢી વાગી જશે કદાચ, ખબર નહીં હવે જેમ થાય એમ. તો હવે વાટે અહીં બહાર બેઠા છીએ, અવની બેન અહીં બહાર બેઠા, હું થોડીક અંદર બેઠી, તો વાટે છીએ, હવે આવે તો પછી જમી લઈએ. હવે જો જમવાનું તૈયાર થઈ ગઈ છે ને હસમુખ આવી ગયા, જો ભાખરીને લાવ્યા છે, તો ભાખરી લાવ્યા અને શાક તો ઘરે બનાવ્યું હતું રીંગણાનું, અને છાશ પણ લેતા આવ્યા, કેમ કે કાલે કાંઈ મેળવાનું નહોતું તો છાશે નહોતી, તો છાશે લેતા આવ્યા ને રીંગણાનું શાક છે, ભાખરી છે અને મૂળા છે. તો હાલો હવે જમી લઈએ, મોડું તો થઈ ગયું છે.
પણ આ ત્રણ થવા આવી ગયા. તો હાલો હવે જમી લઈ ફટાફટ. અત્યારે જો આઠ વાગી ગયા અને અવનીબેનને સુવડાવી દીધા છે, ખવડાવી પીવડાવી, અને હવે રસોઈ બનાવી છે. તો બપોર પછીના તો આજે જો કાંઈ ટાઈમ જ નહોતો રહ્યો, કેમ કે બપોરે જમી કરવીને પછી અવનીને સુવડાવીને હું હોઈ ગઈ હતી અડધી પોણી કલાક, કેમ કે કાલનો ઉજાગરો હતો તો અડધી કલાક થઈ ત્યાં તો અવની જાગી ગઈ. તો પછી તો જાગવું જ પડે, તો કંઈ હરખી ઊંઘ ન થઈ ને કાંઈ મેળ ન આવ્યો. તો અત્યારે પાછું માથું થોડું થોડું દુખવા માંડ્યું. હવે દવા તો મંગાવી છે હસમુખારે, તો મેં કીધું શાક તો મૂકી દો, ધીમા તાપે સડ્યા કરશે, તો આવે તો પછી રોટલો ને એવું રહી, કેમ કે હજી દળનું તો કંઈ દળાવીને આવ્યું નથી. હવે લાવે પછી થાય, તો એ લાવે પછી કરશું, પણ મેં કીધું શાક બનાવી નાખું. હજી તો એ આવશે મોડા, એટલે મેં કીધું શાક સડી જાય તો પછી થોડીક વાર આરામ થઈ જાય એમ. તો ભાઈ શાક તો બનાવવાનું છે વાલણનું, તો સારું જ છું કે આજ મેં છે ને હવે બપોરે તે વાલણ ખૂટી નાખી હતી, તો જો ખૂટેલી જ પડી છે. તો જો વાલણ તો ખૂટેલી જ હતી, એટલે મેળ આવી ગયો, વાંધો ન આવ્યો. નહીંતર અત્યારે ખૂટવા રહે તો વધારે કંઈ મજા ન હોય, એટલે કંઈ બહુ ગમે નહીં. તો મેં કીધું હાલ હવે શાક મૂકી દો વાલણનું, ને પછી હવે થોડી વાર આરામ કરશું. અત્યારે જો જમી કરવીને ફ્રી થયા છીએ અને જમવાનું પછી વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે માથું દુખતું હતું, તો પછી મેં કીધું હવે જલ્દી જલ્દી જમી લઈ, તો પછી દવા પીવાઈ જાય એમ. તો હસમુખારે દવા મંગાવેલી હતી, તો એ દવા લાવ્યા, દવા પીધી અને આવ્યા પછી તો દળણું લાવ્યા, પછી રોટલો ને એવું કર્યું ને પછી અત્યારે જમ્યા અને ફ્રી થયા છે. તો હવે તો હોય જ જવાનું છે. એડિટિંગનું બધું આજ તો સવારે કાંઈ કરવાનું નથી, કેમ કે માથું ફૂલ દુખે છે. તો આપણે વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરીએ. તો આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.